હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ લારી ઉપર મળે તેવી રગડા પેટીસની રેસીપી. રગડા પેટીસમાં મેન છે પેટીસ, કે પેટીસ આપણે કેવી રીતના બનાવવી તે હું તમને આખા વિડીયોમાં જણાવીશ કે પેટીસ તમારી એકદમ સોફ્ટ બનીને કેવી રીતના તૈયાર થાય. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે રગડા પેટીસની રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવશું રગડા પેટીસ. તે માટે મોટો એક કપ મેં વટાણા લીધા છે. સફેદ વટાણા સુકેલા આવે છે માર્કેટમાં, તે આપણે લેવાના છે. તમને આસાનીથી કરિયાણાની દુકાને મળી જશે. આ વટાણાને આપણે 6થી 7 કલાક પલાળીને રાખવાના છે. હવે આપણે આ વટાણાને ગરમ પાણીમાં પલાળી દેશું. જોઈ શકો છો કે 6થી 7 કલાક થઈ ગઈ છે, આપણે પલાળીને રાખેલા હતા. નખેથી આપણે જોઈએ તો દાણો સરસ રીતે તૂટી જાય છે આ રીતે. અને આને તમે ઓવરનાઇટ પણ રાખી શકો. હવે આપણે આમાંથી બધું પાણી કાઢી અને વટાણાને બાફવા રાખી દઈશું. 2 ગ્લાસ આપણે પાણી. હવે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરી દઈશું અને રગડાનો કલર એવો ને એવો જળવાઈ રહે તે માટે આપણે બાફવા સમયે જ 1 ચમચી હળદર છે તેને એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આપણે 5થી 6 વિસલ કરવાની છે. વટાણા આપણા બફાય ત્યાં સુધીમાં આપણે રગડા પેટીસ બનાવવાની પેટીસ બનાવી લેશું. તે માટે મેં અડધો કપ ચોખાના પૌવા લીધા છે. બટેટા પૌવામાં જે આપણે યુઝ કરીએ છીએ તે જ પૌવા આપણે લેવાના છે. તેમાં થોડુંક પાણી નાખી અને આપણે પૌવાને સરસ રીતે ધોઈ લેશું આ રીતે. પૌવાને આપણે સરસ રીતે ધોઈ લીધા છે. હવે સ્ટેનરમાં આપણે પાણી બધું કાઢી લેશું અને તેને હાથની મદદથી બધી બાજુએ ફેલાવી દેશું, જેથી કરીને તે કોરા થઈ જાય આ રીતે. પેટીસ બનાવવા માટે મોટો એક વાસણ આપણે લઈ લીધું છે. તેમાં આપણે બાફેલા બટેટા એડ કરવાના છે. 7થી 8 નંગ મેં બટેટા બાફીને રાખ્યા છે અને ઠંડા પડે પછી તેની છાલ ઉતારી લીધી છે. તેમાંથી એક બટેટું આપણે અલગ કાઢી લેશું. તેની શું જરૂર પડે તે વિડીયો તમે છેલ્લે સુધી જોજો. હવે આપણે બટેટાને હાથની મદદથી આ રીતે મેશ કરતા જશું. ક્યાંય પણ ગઠ્ઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. બટેટા આપણા સરસ રીતે મેશ થઈ ગયા છે અને આપણા ચોખાના પૌવા પણ એકદમ કોરા થઈ ગયા છે. તેને એડ કરી દઈશું આપણે.
હવે આપણે મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન મેં હળદર લીધી છે, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું છે તે નાખી દઈશું. 1 ચમચી લાલ મરચું છે તેને પણ એડ કરી દઈશું અને 1 ચમચી શેકેલા જીરાનો પાવડર છે અધકચરો, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ગરમ મસાલો આપણે એડ કરશું અને 1 ચમચી ચાટ મસાલો આપણે લીધો છે તેને પણ આપણે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર નિમક. 1 ચમચી આપણે આદુની પેસ્ટ બનાવી લીધી છે તે એડ કરી દઈશું. નાનો એક ટુકડો મેં ક્રશ કરીને રાખ્યો છે તે આપણે આની અંદર એડ કરી દઈશું અને 1 ચમચી લસણની પેસ્ટ છે, 6થી 7 નંગ લસણની છે તે આપણે એડ કરી દઈશું અને 2 ચમચી મરચાંની પેસ્ટ છે, 3થી 4 નંગ મરચાં લીધા હતા તેને મેં પેસ્ટ બનાવી લીધી તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમે વધુ કે ઓછું કરી શકો. હવે આપણે આની અંદર 1 કપ મેં ફ્રેશ લીલા ધાણા લીધા છે, તેને ધોઈ અને સાફ કરીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. હવે હાથની મદદથી બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે મસાલા આપણા ભેગા થઈ અને આવી રીતના મિશ્રણ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તેમાંથી હવે આપણે થોડુંક બટેટાની પેસ્ટ હાથમાં લઈ અને આપણે પેટીસ વારશું. આ રીતે રાઉન્ડ શેપ કરતા જશું અને થોડુંક વજન દઈ અને ટિક્કીની આકારમાં આપણે પેટીસ બનાવવાની છે. આ રીતના આવી રીતે આપણે બધી પેટીસ તૈયાર કરી લેશું અને પ્લેટમાં મૂકતા જશું. જોઈ શકો છો કે આવી રીતના આપણે બધી પેટીસને વારી લીધી છે. હવે આપણે તેને તેલમાં ફ્રાય કરી લેશું. હવે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે અને તેની અંદર તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક પેટીસને મૂકતા જશું. આ રીતે જેટલી સમાય તેટલી આપણે મૂકી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ ઉપર જ રાખવાની છે અને આપણે આને ફૂલ તરવાની નથી. તેલમાંથી થોડીક ઉપર રહે તેટલું આપણે તેલ લીધું છે અને તેલમાં આપણે ફ્રાય જ કરવાની છે. અને નાખ્યા પછી આપણે તરત જ પલટાવવાની ઉતાવળ નથી કરવાની. થોડોક કલર ચેન્જ થાય એક સાઈડ પછી આપણે તેને પલટાવી લેશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને પલટાવી લેશું. જોઈ શકો છો કે એક સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તેવી જ રીતના આપણે બધી પેટીસને પલટાવી લેશું. બીજી બાજુએ આપણે 2થી 3 મિનિટ સુધી તેને ફ્રાય કરવા દેશું અને આને આપણે બહુ ક્રિસ્પી નથી કરવા દેવાની, થોડીક સોફ્ટ જ રાખવાની છે એટલે રગડામાં ખાવાની મજા આવે. જોઈ શકો છો કે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને પેટીસ આપણું બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આને બહુ ક્રિસ્પી નથી કરવા દેવાની. આપણે હવે ઝારામાં લઈ લઈએ. આવી રીતના આપણે બીજી પેટીસને પણ તરી લેશું.
જોઈ શકો છો કે બધી પેટીસને આપણે તરીને તૈયાર કરી લીધી છે અને 6-7 નંગ બટેટામાંથી આપણે 15થી 16 પેટીસ તૈયાર થઈ છે. 6થી 7 વિસલ આવી ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું વટાણાને. જોઈ શકો છો કે આપણા વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હાથની મદદથી હું તમને એક પીસ કટ કરીને બતાવું. જોઈ શકો છો કે મુલાયમથી મેશ થઈ જાય છે. હવે આપણે વટાણાને થોડા થોડા મેશ કરવાના છે, વધારે પડતા આપણે મેશ નથી કરવાના. જોઈ શકો છો કે આવી રીતના આપણે મેશ કરી લીધા છે. થોડાક આપણે આખા દાણા રાખ્યા છે અને બીજો આપણે રગડો કરી લીધો છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર માટે આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં મોટી 2 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર 1 ચમચી આપણે જીરું એડ કરી દઈશું. જીરું થોડુંક સાતળવા લાગે પછી આપણે તેમાં હિંગ નાખી દઈશું. પછી આની અંદર આપણે 1 ચમચી આદુની પેસ્ટ છે તે એડ કરી દઈશું. 1 ચમચી લસણની પેસ્ટ છે તેને પણ એડ કરી દઈશું અને 2 ચમચી મરચાંની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. તીખાશ તમારા પ્રમાણમાં તમે વધુ કે ઓછું કરી શકો. હવે તેને આપણે સરસ રીતે સાતળી લેશું. આદુ અને લસણની પેસ્ટ સરસ રીતે સતરાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક છે તે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન હળદરની છે તેને પણ એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું છે તે એડ કરી દઈશું. 1 ચમચી લાલ મરચું છે તે એડ કરી દઈશું અને 1 ચમચી આપણે ગરમ મસાલો લીધો છે તેને પણ એડ કરી દઈશું અને 1 ચમચી ચાટ મસાલો છે તે એડ કરી દઈશું અને 1 ચમચી આપણે ખાંડ લીધી છે તે એડ કરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળનું પાણી પણ નાખી શકો અને 1 લીંબુનો રસ છે તેને પણ આપણે સાથે જ એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર બાફેલા વટાણા છે તે એડ કરી દઈશું. હવે આપણે વટાણાને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈએ. સરસ રીતે આપણે વટાણાને મિક્સ કરી દીધા છે. હવે 1 ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. રગડો તમારે જેવો આછો કે જાડો જોતો હોય તે પ્રમાણે તમે પાણી નાખી શકો આની અંદર. હવે પાણી નાખ્યા પછી આપણે તેને મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દેવાની છે. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં જે બાફેલું બટેટું કાઢેલું હતું તે આપણે એડ કરવાનું છે, જેથી કરીને આની ગ્રેવી ઘાટી થાય. ખમણીને આપણે નાખશું બટેટાને. હવે બટેટાની ખમણીને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું, જેથી કરીને આપણો રગડો એકદમ ઘાટો થાય.
3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણો રગડો એકદમ તૈયાર છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું રગડામાં. તો તૈયાર છે ગરમા ગરમ આપણો રગડો. હવે આપણે બજાર જેવી જ રગડા પેટીસની ડીશ તૈયાર કરશું. તે માટે એક પ્લેટ લીધી છે, તેમાં આપણે ગરમા ગરમ રગડો એડ કરી દઈશું. જોઈ શકો છો કે આપણો રગડો એકદમ મસ્ત બન્યો છે. રગડો આપણે પ્લેટમાં એડ કરી દીધો છે. હવે આપણે જેમાં જે પેટીસ બનાવેલી છે તે આપણે એડ કરી દઈશું. 3 પેટીસ આપણે મૂકી દઈશું અને તેના ઉપર આપણે ચટણી એડ કરવાની છે. પહેલાં આપણે લાલ ચટણી છે, લસણની તીખી, તે આપણે એડ કરી દઈશું. એના ઉપર પેટીસ ઉપર આપણે થોડી થોડી ચટણી એડ કરતા જઈશું. હવે આપણે તેની ઉપર ગ્રીન ચટણી આપણે જે બનાવેલી છે, ફોદીનાની, ધાણા અને મિક્સ કરેલી આપણે, તે આપણે એડ કરી દઈશું. તીખી ચટણી, આ ત્રણેય ચટણીના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા જ છે, તો પણ હું નીચે લિંક મૂકી દઈશ. હવે આપણે તેની ઉપર ખટમીઠી આંબલીની ચટણી છે તે આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો કે ત્રણેય ચટણી આપણે એડ કરી દીધી છે. હવે સાઈડમાં પણ આપણે ત્રણેય ચટણી થોડી થોડી એડ કરી દઈશું. પહેલાં આપણે આંબલીની ચટણી એડ કરી દીધી છે, પછી આપણે લીલી ચટણી એડ કરી દીધી છે અને હવે ઉપરથી આપણે તીખી ચટણી છે તે એડ કરી દઈશું.
હવે ઉપરથી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. હવે ઝીણા સમારેલા ટમેટા આપણે એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું.
હવે ઉપરથી આપણે સેવ છે તે એડ કરી દઈશું અને ચાટ મસાલો આપણે લીધો છે, ચાટ મસાલો પણ આપણે એડ કરી દઈશું. ચાટ મસાલાથી રગડા પેટીસનો સ્વાદ એકદમ નિખરીને આવશે. જોઈ શકો છો કે કેટલો કલરફુલ અને મસ્ત આપણી રગડા પેટીસ દેખાય છે. તો એકદમ તૈયાર છે આપણી લારી ઉપર મળે તેવી જ રગડા પેટીસ. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રગડા પેટીસ કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.